South superstar Allu અર્જુનની most awaited film Pushpa two release થઈ ચૂકી છે. આ ફિલ્મ રિલીઝ પહેલા જ એડવાન્સ બુકિંગથી કરોડો રૂપિયાની કમાણી કરી છે. પહેલા જ શોમાં આ ફિલ્મે બોક્સ ઓફિસ પર ધમાલ શરૂ કરી છે. આ ફિલ્મમાં અલ્લુ અર્જુન પુષ્પારાજ ઉર્ફે પુષ્પાના અભિનયમાં છે. તેની સામે રશ્મિકા મંદાના પુષ્પાની પત્ની શ્રીવલ્લીના કિરદારમાં છે. ત્યારે પુષ્પાના પહેલા પાર્ટમાં એક સોંગ ખૂબ ફેમસ થયું હતું, તેરી ઝલક અશરફી શ્રીવલ્લી. આ ગીતમાં એક શબ્દ છે શ્રીવલ્લી. ત્યારે જણાવીશું કે શ્રીવલ્લીનો સાચો અર્થ શું છે, કારણ કે ફિલ્મમાં પણ રશ્મિકા મંદાનાનું નામ શ્રીવલ્લી છે. શ્રીવલ્લી શબ્દમાં શ્રીનો અર્થ છે સૌંદર્ય, ધન અને ઐશ્વર્ય અને વલ્લીનો મતલબ થાય છે સમૃદ્ધિ. એટલે આમ તો જોવા જઈએ તો શ્રીવલ્લી એક ભારતીય મૂળની હિન્દુ છોકરીનું નામ છે. હિન્દીમાં શ્રીવલ્લીનો અર્થ દેવી લક્ષ્મી થાય છે, જે ભગવાન વિષ્ણુની પત્ની છે. તમને જણાવી દઈએ કે આ વર્ષની સૌથી મોટી ફિલ્મ બનાવવાની વાતને લઈને પુષ્પા ટુ the રૂલે ગજબની સ્પીડ પકડી છે. બિહારના પટનાથી લઈને દિલ્હી, હૈદરાબાદ અને બેંગલુરુ જેવા મેગા સિટીમાં પુષ્પા ટુનો અલગ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. દર્શકો આ ફિલ્મને વાઇલ્ડ ફાયર જણાવી રહ્યા છે. પાંચ ડિસેમ્બર એટલે કે દસ હજારથી વધુ સ્ક્રીનિંગ પર પુષ્પા ટુ ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે. લોકો સ્ટાર કાસ્ટની એક્ટિંગથી ખૂબ પ્રભાવિત થઈ રહ્યા છે અને પ્રશંસા કરી રહ્યા છે.